નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, આ નાની એવી બાળકી છે જે પોતાના પપ્પા માટે એવું ગીત ગાય છે, જે સુપર હિટ સોંગ ગાય છે અને બધા કલાકારો એમ કે આ નાની એવી છોકરી તો ખૂબ મોટું નામ પણ કરશે અને તેના પપ્પાના આંખમાં ગીત ગાય એટલે આંસુ પણ આવી ગયા. તમે આગળ વિડીયો બતાવશો જે ગીત ગાય છે ને, તમે એકવારથી જરૂરથી જરૂર દર્શક મિત્રો આ ગીત સાંભળજો. જે જે લોકો પોતાના પપ્પાને માનતા હોય ને તેને આ ગીત જરૂર સાંભળવું જરૂરી છે, કારણ કે આ નાની અમથી છોકરી જો પોતાના પપ્પા માટે એટલું કરતી હોય તો તમે તો એક વિડીયો તો જોઈ શકો ને. અત્યારે નાની એવી છોકરી છે પણ સોશિયલ મીડિયાની અંદર એટલો પોતાના પપ્પાના માટે ખૂબ વાયરલ થઈ રહી છે ને કે એની વાત ના કરો. તમે તે પણ નહીં જોઈ હોય આ, કારણ કે જે નવું નવું વાયરલ થયું છે એટલે તમે ખાસ પેલા વિડીયો જોવો, જે ગીત ગાય છે ને તે વિડીયો તો તમારે જોવો જરૂરી છે. ચાલો મિત્ર, પેલા વિડીયો જોઈએ.
મારા પપ્પા મને પ્રાણથી પ્યારા છે રે. મારા પપ્પા મને પ્રાણથી પ્યારા છે રે. મારા પપ્પા મને જીવથી વાલા છે રે. બધી ખુશીઓ મને મને આપી છે રે. મારા પપ્પા મને પ્રાણથી પ્યારા છે રે. મારા પપ્પા મને જીવથી વાલા છે રે. બધી ખુશીઓ મને મને આપી છે રે. હો મારા માટે પપ્પા બધું કરી દેતા, મોંઘી મોંઘી વસ્તુ હવે મને લઈ દેતા. મારા માટે પપ્પા બધું કરી દેતા, મોંઘી મોંઘી વસ્તુ હવે મને લઈ દેતા.